આજની આ મિટિંગમાં જે શાંતિ સમિતિની મિટિંગ માળિયા પોલીસ સ્ટેશનમાં લેવામાં આવી, તેમાં બધાય હિન્દુ મુસ્લિમોને સાથે રાખી અને જે આગામી આવનારા તહેવારમાં બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવાર નિમિત્તે કોઈ જાતનું ઘર્ષણ ન થાય અને શાંતિ સુલેહથી આ તહેવાર ઉજવાય એના માટેની બધાને સૂચના આપવામાં આવી. અને અમારે અહીંયા માળિયામાં કોઈ દિવસે આવું ક્યાંય બન્યું નથી અને બનશે નહીં એવી અમે ખાતરી આપી છે. બસ એટલું કહી મારી અને માળિયા પોલીસ સ્ટેશનનો હું ખરા હૃદયથી આભાર માનું છું.
આગામી તારીખ બકરી સત્તર તારીખ અઢાર તારીખે જે કાર્યક્રમ આવે છે હિન્દુઓનો અગિયારસનો, ભીમ અગિયારસનો, એ કાર્યક્રમ શાંતિ સુલેહથી ઉજવાય, કોઈ પણ જાતની તકલીફ ન થાય, વાદ વિવાદ ન થાય, ઘર્ષણ ન થાય, એ માટે અહીંના સ્થાનિકના પીએસઆઈ લોકપ્રિય શ્રી પી કે ગઢવી સાહેબે આજરોજ તમામ લોકોને, તમામ સંપ્રદાય, તમામ જ્ઞાતિજનો, પ્રતિનિધિઓ અને પ્રેસ પ્રતિનિધિઓ રૂબરૂમાં એક વિશાળ મિટિંગ બોલાવવામાં આવી. મિટિંગમાં આ બાબતનું એના માર્ગદર્શન આવ્યું અને ખાતરી લેવામાં આવી કે ભાઈ માળિયામાં ભૂતકાળમાં આવું કંઈ બન્યું નથી અને બનશે પણ નહીં. અને એ વાતથી આજે બધાને શાંતિ થઈને આખી મિટિંગ સફળતાપૂર્વક કરવામાં આવી છે. એ માટે પોલીસનો અને આ મિટિંગમાં ઉપસ્થિત થયા એ સર્વેનો ખરેખર ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મારી વાણી વિરામ આપું છું.